રાજકોટ બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ ઓછું ધર્મશાળા વધારે લાગે, કોકને કોક અહીંયા હોતું જ હોય છે ભાઈ. તો હું આવ્યો તો મારા ગામડેથી રાજકોટ કોલેજની એક્ઝામ દેવા માટે. એક્ઝામ પૂરીને આપણે પાછા ભાઈ કે ઘરે જવા માટે. ભાઈ કે દસ મિનિટમાં આવો, દસ મિનિટમાં આવીને એમ કે અડધી કલાક કાઢીને ફાઇનલી આવ્યો ને અમે નીકળી ગયા કોલેજેથી ગુરુકુલ જવા માટે. વાળ હારા છે, સામું જઈને ગાડી જગાય, બાકી મોઢું બગડી જાય પડશું તો.
अच्छा, हमको सिखा रिया है।
આખી લોકેશન છે, કોઈ કહી શકશે? હું તો પહેલી વાર નીકળ્યો. આપણા રાજકોટના ફેમસ એવા દાદા
તો અહીંથી
चला जा।
દાદાના પુતળા પાસે નીકળીને સિલ્વર હાઇટ્સ પાસે થઈને પહોંચી ગયો તો ગુરુકુલ ને નીકળી ગયો પાછો ગુરુકુલ. તમે કહો આ શેના માટે છે?
થી
હમણાં ગુરુ પૂર્ણિમાનો મોટો ઉત્સવ આવે એના માટે તૈયારી ચાલુ છે ગુરુકુલ.
તફમાં
ફાઇનલી ગુરુકુલથી નીકળી ગયો, રિક્ષા મોઢા આગળ બેસીને પહોંચી ગયો તો રાજકોટ સેન્ટ્રલ બસ સ્ટેન્ડ. તમે કદાચ રાજકોટ આવ્યા હશો તો આ દ્રશ્ય તમે જોયું હશે, વધારે કઈ બોલવું નથી મારે આગળ વધી. પણ વચ્ચે આમાં એક ટ્વિસ્ટ આવ્યો, મારે ઘરે જ જવાનું અત્યારે, બીજી એક જગ્યાએ જવાનું. કઈ જગ્યાએ તમે આગળ કહો.
બસ
બસની સીટ તો મળી ગઈ, પણ બહાર હું જઉં છું કોઈ પૂછતા નહીં, મને ખબર નથી હું જતો હતું.
बड़ा हरामी हो बेटा।
મોરજાડીસના શોરૂમ પાસે થઈને હાથીભાઈના દર્શન કરીને પહોંચી ગયા હતા ફાઇનલી અમે ગોંડલ. ગોંડલથી નીકળીને જતા તમે જેતપુર બાજુ મિની વાવાઝોડું આવી ગયું વચ્ચે હોલ્ડ પડ્યો.
વરસાદ
વરસાદનો છાંટો નતો, ખાલી પવન ફૂંકાતો હતો. મને લાગતો હતો ભાઈ તાલપાત્રી હમણાં ગઈ. ત્યાંથી નીકળીને પહોંચી ગયા હતા જુનાગઢ ને જુનાગઢથી નીકળીને પહોંચી ગયા હતા અમે માંગરોળ. હા, માંગરોળ ઘણા નામ સાંભળ્યું છે, પેલું હલવા માટે ફેમસ છે ને નારિયેળના ઈ. પણ આપણું ગરું તો હમણાં માંડ સારું થયું એટલે આ અડવાનું થતું નથી.